મારે ભાઈ બંધ રાજા, અમે રંગીલા રાજા. મારે ભાઈ.
હા બાપા, ગમત તો બાટલો પર આ મોકલ્યો છે, થાકી ગયું પણ ઉતરાયણ આવી ગયું છે. હું બાટલો મેકું. બાપા,
પ્રભુ. હા,
હો બાપા,
હવે ચાલે. હા, ના ટોલકા પારી છે. હે,
થાકી ગયો હું તો.
અને થાકી ગયો. હે,
અને ઉતરાયણ આવે છે ને મને ફિરકીનું પતંગ લઈ આલો.
હાલ મોકલ્યો તો ગેસનો બાટલો લેવાનો છે એટલે પાછો આવી લઈને.
ભલે ના આવ્યો.
ખાલી તો નહીં લાવ્યો કે? ના ના, ભરીને લાવ્યો છે, ભરીને લાવ્યો છે.
ના, નહીં ખાલી.
હે કે હા,
અને હું કહીશું, મને ફિરકી પતંગ લઈ આલો કેડો પોરે નતો લઈ આલો ને ઉને નહીં લઈ આલ્યો તઈ તો.
ફેર કેમ પતંગ વાત આજી છે. મારી વાત પર આ રૂ પડી ને એ રે વેચે એટલે તું ફિરકે લાવીએ, પતંગ લાવીએ, પેલું હું કહે કચરિયું લાવીએ તાને.
એવું તો બાપા ખાસું વેસું થાય તો આવું જૂઠું નહીં બોલો.
અરે ખાસું વેચ્યું પણ કાંઈ ખર્ચા પૂરા તો કરવા પડે ઘરના. હા, તને અટાણું લાવે થોડું ગોળની રવિ લાવે, હે એમાં પટી ગયું બધું.
જો
હા,
પણ તારે તો ધોતી લાવી પેર પેર કરો છો, મને તો કોઈ લઈ આવતા જ નહીં. શું કરવાના મારે?
હું દોસ્ત, મારી વાત પર તું ગેસનો બાટલો મારી મેકી દે અને આપણે આ તો શેલનું શાક બનાવીએ.
હા,
મને ભરાતું નહીં કશું, તો થોડું ભરાય.
મને પાંચ હજાર આલી દેજો, પતંગ ફિરકી લાવવાનું છે.
પોતે હજાર. હા, એ તો આલી દે. હેડ તું તાર આટલું રૂવે જ છે એટલે.
હા, હવે મેં કીધું.
હા, તું ગેસનો બાટલો એ મેલ, હું શેલ વેણી આવું. હા હા, પાછો હા, અને તો આગો પાછો ના થઈ જાય તો ઘર ખુલ્લું છે પાછું.
હા, એ સારું.
હા, કૂતરા રગન પગન કઈ નાખશે. હા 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 હા, જોજે, પેલ ભાગ છે આટલો વેણ્યો અને બીજો આ વચ્ચે છે એટલો વેણ્યો.
હા, શેલું એને આવતા.
હા, એટલે ઘણો મારે એવું કરવું છે તાને, મારા ને મારા છોકરા બે ખાવાનું છે આટલું. હા તાને, હા હા હા, વેણવા દે હરખો. હા હા, તાને ડોક્ટરે કીધું છે કે બુઢા તને સીલ કહો તો વોચનો અંધારો જતો રહે, અંધારો જતો રહે, મુએ જતો રહે એક દારો. હે તાણે, હા તાણે, હા, ડોક્ટર કહે પાડવું પડે. હા તાણે, હા, થોડી એક જિંદગી જીવવીને વાળી તાણે ખર્ચા ગણા. હા, આટલું તો ઘણો થઈ જાય. હા, લે લે કરવા દે.
આ ઉતરેણ આવી છે ને, આમાં તો એક ગામમાં એક છોકરો દોડી રહ્યો છે, એને ખબર પડતી નહીં કે પેલું ખૂટર આગળ નખાઈ જાય, નકર ગોગરી કપાઈ જશે પાછી. કારણ કે આ તો છોકરાનો બે પનમાં અને એમાંય પાછો મારો ભોણિયો રહ્યો ને, એ તો જાણે ઉતરેણ આવી એટલે પંદર દાડાથી લગ લગાવીને લીધું તો દોડ અત્યાર સુધી દોડ. પોર તો પગ ફ્રેક્ચર કરીને બેઠો હતો, સીલો હિસકાઈ પડે તો ભો લઈને. એટલે કહું તું હા કા તને હું ખર્ચો કરીને બધું લાવી આલું છું, તો કે ના મારે લૂંટવો જ છે તને પતંગ બાર તો
એ મોમા મારા મોટા મોટા પતંગ લાયા રે, લાયા રે, હંગાતી ફિરકી રે.
જો.
એ મોમા મારા મોટા મોટા પતંગ લાયા રે.
ઓહો પોણા, આજે તો મૂડમાં લાગે છે.
તમે નતા કહેતા કે પણ આજે આપણે બજારમાં પતંગ લેવા જવાનું છે?
તે પતંગ તો હું લઈ આવ, પણ તું પાછો છો કેમ પટ્ટીમાં તરત જતો રહેશે. પતંગ તો હોક જતા કપાઈ કપાઈને.
હું પતંગ લૂંટવા જતો તો
પણ લૂંટવાનું શાર તો હું તને બધું જે જોઈએ બધું લઈ આલું છું. પણ
તે શાને લઈ આવજો, પછી ઉતરાયણ જતી રહે તો આને લઈ આવજો.
ના ના, આ તો ના તો જીએ બજારમાં અને તને બધા જેટલા જોઈએ એટલા પતંગ દોરી બધું, પણ લૂંટવાનું તું રવા દે આમ.
લે જો, એ બધું રવા દો, લૂંટવાનું જો ને રવા દેવું હોય ને તો હેડો હાલ જ બજારમાં.
હા પણ જીએ, પણ મારા જે આ બે પાવાનો બાકી રહી ગયો છે.
તો મારી મમ્મી આઈને પાહુ.
તારી મમ્મી તો ઘેરથી રોધવામાં ઊંચી આવતી જ નહીં. ઘેર ને ઘેર તારી મમ્મી બેહી રહ્યો આખો દાડો, કોઈ કામ કરતી જ નહીં.
પણ ઉતરાયણ જતી રહે. લે જો, એ તો આપણે હાલ આવતારી ગમે તેનું કોકનું કુટર બુટર લઈને જઈએ છીએ.
ભોણો મોનો એવો નહીં, પતંગ તો ગમે તે કઈ ભોણાને લઈ આવવા જ પડશે.
હા, મારા બાપુ શીલ લાવો કે એટલે બાપાની સોમો. પણ મારા બાપા મને પતંગ લઈ લઈ આવ્યો ને, પણ એવું કરો ને તો જોઈ લો તમે પેલા રૂ નું વાળ કરી દઉં. ઓ મારા બાપા લઈ આવે છે, ડભાકો સારું થતો ને દસ વખત માથે તારે સારું છે. આ રૂબુ વેચવા ફિરકી પાંચ હજારમાં છે ને પતંગ લાવવા પડશે મારે. હા હા, લઈ આવે છે નંબર પ્લેટ વગરનું ઠોસરું. એને ખબર નહીં, અને આખા ગામમાં ફર ફર કરશે. શું કરવાનું મારે? પણ જો બાપાને જો દોડાવું ના ને તો કહી દઉં પેલા રૂ વેચી મારું. આ રૂ પર દે દે મને.
અરે પ્રભુ, હા અમે કેટલું કરવું? હા, તને કામ કરી કરીને આ કુલરીઓ ગઈ છે યાર, પણ કરવું હવે પેલા વળી ઘેર એક તો ચાલ લીધો છે કે છે પતંગની દોરી લઈ આલો. હજી ઉત્તરાયણની બે દાડા ત્રણ દાડા વાર છે ને હજી તો છોકરી હોવાનું છે. હે તાને કોઈનું પતંગ લઈ આલે એના પેલા કે તું પતંગ લાવવા છે. ના હોય તો કોઈ કરવું નહીં, પેલું રૂ પડી તો ગડક ના એટલે વેચી મારું ને, ના હોય તો પતંગ દોરી લઈ આલો. હો છોકરો કહે એ કરવું પડે, તાણ બધો છોકરો લાવો ને એકલો ના મેલાય પાછો. લે હેડ, થોડું ભરાઈ દઉં ને થોડું વેચીને લાવું હેડ. હા
હા, મારા બાપાને આવતા આવતા છે ને રૂનો વર કરી જ દેવું મારે, પોકાડી જ દેવું છે ને રૂ. પતંગ ફિરકી લઈ આવતા નહીં. આખા ગામનો છોકરો ઉડાડશે, મારે ના ઉડાડવાનું હોય એને ખબર જ નહીં પડતી. અને મોટા ભાત થઈને ફરે, શું કરવાનું કયો?
ટકા દોઢી
આવો આવો કાકા, આવો.
રૂ ભરાબુ છે હું આજે
મારા બાપુ ફિરકી દોરી લઈ આવતા નહીં, એટલે આજે વળ જ કરી દેવું છે મારે.
લે કાલ જો મારા.
મારું બાઈક શું કરું તમારા?
લે યાર, મારા મામા બે આવવાના, પતંગ ને દોરી બે લેવા જવું છે બજારમાં.
હારું રૂ હું વેકે ના કશે હારા આયા છે તે વર થઈ જાય આપણે. કેટલા હાલ છે કે હેડો પૈસા?
મામા આ તો કે છે કેટલા છે બાઈક ના?
વેચાતું નહીં લેવું, ફક્ત ઈડર પતંગ લેવા જાઉં છું. કા લોહી પીવું છે
ત્યાં મારે ગીરવા જ મેકવું છે.
એટલે આ તો ગીરવા મૂકવાની કે છે.
ભાઈ? ગીરવા મેલું છે?
તાને પાછું કોઈ તમારે થોડું લઈ જવાનું છે, ગીરવા મેં કોણ છે? બોલો શું કરી શકે હેડો.
બાઈક દોવા દીધી.
અલ્યા
નવું નવું છે ને લે.
લી હંટ ના પાડતા પાછા.
અલ્યા ગીરવે શા મૂકવું છે તારે?
મારો પતંગ ફિરકી મારા બાપુ લઈ આવતા નહીં, શું કરવાનું? મારે મારે કોક કરવું છે, પતંગ પતંગ લાવવા છે એટલે.
ભલે અમે તારું બાઈક લઈ જઈએ, તારા બાપાને ખબર પડતી તું પાછા આઈને લઈ જોય.
એ તો મારા બાપાને કહી દે કે હું ગેરેજમાં મેલું છે હોશ કરાવવા. ગેરેજ વાળો ઘેર લેવા બાણસિંહ કહી દે. તમે શું પીવો
આ
હું કઉ છું
છો?
આયોજન બરોબર છે હો પાછું.
આ
નવો તો લઈ લઈએ અને આખી ઉતરાયણ પર બુજેરીએ, જલસા ઉડાડી દઈએ, ફરવાની મજા આવી જાય. બુલેટ છે
શેઠ રણુજા ભેડું નાખી નક્કી આપણે
ના હોય તો નેકરી જઈએ.
તાણ.
ઉતરાયણ થાય ને તહેવાર થાય ને વગર પૈસે દિવાળી.
એ મામા બોલો, શું કહે છો અહીંયા તો?
હા, કેટલા લેવા છે પૈસા કે
કેટલા હાલશો તમે ભણા?
ઉતરાયણમાં તમે કેટલા આવી શોખ પાંચ હજાર રૂપિયા આવી. ઉતરાયણ પાંચ હજાર તો ઘણી થઈ જાય તારી.
લાવડો પોસ હતા.
પણ હાલ દે, હાલ દેજે.
મારે પેલા હું કઉ છું આજો પેલા પતંગ લાવવાના તો પછી બીજા ચોઈ લાવશું.
પડ્યા છે એ ખાતામાં મારે.
બરાબર છે?
હાલ ને આપણે પણ પૈસા ઘણા તો હાલ દે ને.
અને ઉભા રહો, મારા બાપા કહેતા ના ભૂરાનું, ભૂરા બાપા કહેતા ના મારા, નકર મારા બૈરા તોડી ગાલશે.
હા હા હા
ના ના વાંધો નહીં, હેડો.
જો ભાઈ, એક એક બે ત્રણ ચાર ના હજાર, બરોબર? પાંચ હજાર થઈ ગયા.
પોસ હતા થઈ ગયા.
હાર હેઠ. અને તારા બાપાને પાસે એવું કહેવાનું કે ગેરેજમાં મૂકી ચાલ વાત કરાવવા,
હા
એ તો મારા પર છોડી દે, હું બાપા મારા બાપાને કહી દઉં છું તો ગાડી ગેરેજમાં દે.
અને અમારી આવશે ને તો અમે કહેવું કે આ તો અમે નવું લાયા.
હા, એ તો ના હોય તો પેલું નંબર તો બદલી નાખીએ છે.
તારે ઓર કરવા મેરા આવતા જાય પાછા.
લે હેડજે ભણા, લઈ લે, લઈ લેજે.
હું ત્યાં જઉં બજારમાં.
હા, આમાં મજા આવી જાય ઉતરાયણ ઉપર. ભણા છે બે આવું છે બે આવું.
હા, જોમ બેહું બેસી દો તું. એવું તો મોમાં શું કે ચાલુ થાય છે?
અને આ જગા આવજે ઓનો એક પણ વાત.
હા,
આમ સાહેબ આવડે ચાલુ આવડે એટલે ચાલુ થાય.
હા ભોણા,
સાહેબ
મામા શું કરો છો તમે?
ભોણા દબાય, કલા દબાય.
પેલા જવા દે જલ્દી, ખોટો ફટ જતો આ દેજો.
હા ભાઈ બસ પૂરો આવતા હતો પાછું લોસો થઈ જાય. મારું પંદર દાડા હો.
હા પંદર દાણ આમ ગાડી હારું ના પડે ને હારો ગાળો પાડી દે હું. હા પૈસા આવી ગયા છે, હું ઉતરાણ કરવા જવા દે મને.
ઘર તો વાકેલું છે, શું જોશી કરા બેટા? એ બેટા જોશી કરા.
હા બોલો બાપા.
હા ચીર લાવ્યો તું લે, ઘરમાં મેલ અને ધોવાની કર. હરકો હરકો ધોઈ નાખ ફર્સ્ટ ક્લાસ હો. હા તને ખેતરમાંની વેણી લાવ્યો.
સારું.
હા
હા હું લાવ્યો છો? આટલો શીલ હું લાવ્યો છો?
લે આપણે બેવાન તો ઘણો થઈ ગયો આટલો કોરું મોરું શાક બનાવવાનું. હા
આ શીલ લઈને આવ્યો છો તમે?
હવે મારી વાતો ભરે બેટા.
હા
ઘર વાગ ઘર વાગ તને. હા તને ખબર પડતી નહીં, લગારે દેનું નહીં. આ
પણ તમે પતંગ નો દોરો લઈ આવતા નહીં, શું કરવાનું મારે?
તાણે દોયરો દોયરો કરીને મારા દોયડા જેવું શરીર કઈ આવ્યો નહીં. હા
ઘર બણ મારો વાક વાક કરવાનો.
બેટા, મારી વાતો પર પેલા.
હા બોલો.
હા, અરે બાઈક તો મેલી રહે છે, તું દેખાતું નહીં. હા હા,
બાઈક સર્વિસમાં મેં કીધું બાપા,
શોકન મેલી છે?
સર્વિસમાં સર્વિસમાં
હાનું સર્વિસ લે આલ્યા લાયો, મહિનો થયો નહીં, હાનું સર્વિસ લે? હા, ના ના, હું ખાલી હેતરમાં જો એટલી કરે આપી દીધું તું એ.
ગેરેજ વાળા ઘેર આવ્યા હતા ને તે હું પછી આલી દીધું હોશ કરવા.
હા, એટલે ના ના, કોક ગમે ત્યાં અજાણું ઘેર આવે તો બાઈક ની સાવી આલી દેવાની.
પણ હોશ કરવા ચાલુ પડે બાપા, ગેરેજમાં મોકલાવ્યું છે.
હજ કરવા દે, ગેરેજ વાળા જતા ને.
ઓહો ઓહો, સાચું સાચું,
હા, સાચું કીધું? હા હા, રૂ એ હું કઈ જઈશ ના કમ્પ્લીટ. હા હા, હેડ પેલું દેનું તો હેડ તું એ લેવી આવવું પડશે કે તને.
રૂ હુકાઈ ગયું તો કમ્પ્લીટ. હા તમે લઈ લઈ હું હોશ કરી દઉં બધું.
હા, અરે હેડ, તને બાઈક ની જેટલી ખોટ પડે તને તું વળી આલી દીધું. હા, હેડ હેડું તને.
હા જો હેડો, હું પતંગ દોરીને કોઈ કરજો પાછા.
હા, હેડ ઘર બાર રાખજે. હા, એ તો કરું છું. હા, એ જ વિચારતો તનનું. હેડ.
પૈસા આવી ગયા તો ઉતરાણ કરી જ દેવાની છે, મજા આવી જાય ભાઈ. હા સર પાંચસો ને પાંચસો ને હું સર બાપ.